નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રાજ્યમાં મેઘરાજાનો જોર ઘટ્યો છે. 6 દિવસ સાર્વત્રિક વરસાદના એંધાણ. ગુજરાતમાં મેઘરાજાનું જોર ઘટ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગામી 6 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. તો દક્ષિણ ગુજરાતના જિલ્લામાં ભારે વરસાદની શક્યતા સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, દમણ, દાદરા અને નગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. રાજ્યના 182 તાલુકામાં વરસાદ પડ્યો હતો, જેમાં સૌથી વધુ નવસારીમાં વરસાદ નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રક ચાલકે વિદ્યાર્થિનીને કચડી છે, વિઝા મળતા અમેરિકા જવાની હતી. વડોદરામાં એક્ટિવા લઈને જઈ રહેલી એક વિદ્યાર્થિનીને બેફામ ટ્રક ચાલકે અડફેટે લેતા મોત થયું છે. આ વિદ્યાર્થીની ધોરણ 12માં અભ્યાસ કરતી હતી અને તેને વિઝા મળતા તે ટૂંક સમયમાં 10 વર્ષ માટે અમેરિકા જવાની હતી, પરંતુ કાળ બનીને આવેલી ટ્રક તેને ભરખી ગઈ હતી. આ મામલે કારેલીબાગ પોલીસે ટ્રક ચાલકની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. સગીરા રક્ષાબંધનનો તહેવાર હોવાથી મામાના ઘરે આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્મદા ડેમ ઓવરફ્લોથી માત્ર 2.92 મીટર દૂર છે અને અનેક ગામો એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ગુજરાતનો જીવાદોરી નર્મદા ડેમની સપાટીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ડેમ ઓવરફ્લોથી માત્ર 2.92 મીટર દૂર છે. હાલ પાણીની આવક સતત ચાલુ છે, એટલે નર્મદા બંધના 9 ગેટ ખુલ્લા રાખવામાં આવ્યા છે. કુલ આવક હાલ 1,41,131 ક્યુસેક છે. ડેમમાંથી પાણી છોડાતા કાંઠાના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. જો ઉપરવાસમાંથી આવક બંધ થશે તો સપાટીમાં ઘટાડો નોંધાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરમતીમાં પાણી છોડાયું. અમદાવાદના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ધરોઈ ડેમમાં પાણીની આવક વધી છે, જેથી હાલ સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. નદીમાં પાણી છોડાતા જિલ્લા વહીવટીતંત્રને એલર્ટ થઈ ગયું છે. મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા અને આણંદ જિલ્લાના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. સાબરમતી નદીમાં અવરજવર નહીં કરવા તેમજ ઘટતી કાર્યવાહી કરવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદવાસીઓ આ ચોમાસું સાચવી લેજો. અમદાવાદ શહેરમાં ઓગસ્ટની શરૂઆતમાં જ ડેન્ગ્યુના 164, ઝાડા ઉલટીના 382, કમળાના 178, ટાઇફોઇડના 304, કોલેરાના 16 કેસ તેમજ સાદા મેલેરિયાના 58, ઝેરી મેલેરિયાના 8 અને ચિકનગુનિયાના 19 કેસ નોંધાયા છે.
શહેરમાં પીવાનું અશુદ્ધ પાણી મળતું હોવાથી ઝાડા ઉલટી, કમળા, કોલેરા અને ટાઇફોઇડના કેસો વધ્યા છે. આ વર્ષે જુલાઈ સુધીમાં કુલ 8000થી વધુ કેસ ઝાડા અને ઉલટીના નોંધાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોરબંદર નવા જલારામ મંદિરે ભક્તો નિહાળી શકશે ચંદ્રયાન. પોરબંદરમાં આવેલા નવા જલારામ મંદિરમાં અવનવી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વખતે મંદિરે આગામી 15 ઓગસ્ટના દિવસે લોકોને ચંદ્રયાન વિશે જાણકારી મળી રહે તેવા ઉદ્દેશ્ય સાથે ચંદ્રયાન બનાવવામાં આવ્યું છે. ચંદ્રયાનની તમામ માહિતી લોકોને આપવામાં આવશે. 15 ઓગસ્ટના રોજ સાંજે 5થી 7:30 કલાકે મંદિરમાં ચંદ્રયાન અને ટેન્ક અને હેલિકોપ્ટર પણ મૂકવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 15 ઓગસ્ટને લઈને ગુપ્તચર એજન્સીઓ એલર્ટ જાહેર કર્યું છે. જેમ જેમ સ્વતંત્રતા દિવસ નજીક આવી રહ્યો છે, તેમ તેમ દેશભરમાં સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવવામાં આવી છે. દેશભરમાં હાલ સ્વતંત્રતા દિવસની ઉજવણીની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. તે દરમિયાન સૂત્રો પાસેથી સમાચાર સામે આવી રહ્યા છે. આતંકવાદીઓ માનવ બોમ્બના રૂપમાં હુમલો કરી શકે છે. આ ખતરાને જોતા ગુપ્તચર એજન્સીઓએ એલર્ટ પણ જારી કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્સ્યોરન્સના નામે છેતરપિંડીનું કૌભાંડ. રાજકોટમાંથી ઇન્સ્યોરન્સ પોલિસીના નામે છેતરપિંડીનું કૌભાંડ સામે આવ્યું છે. મહિલાએ પોલીસ અને ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરી છે. વાત એમ છે કે મહિલાને ગિફ્ટ માટે ફોન આવ્યો અને ઇન્સ્યોરન્સ લેવડાવ્યું હતું. ફેમિલી ઇન્સ્યોરન્સ કવર થશે કહીને છેતરપિંડી કરવામાં આવી છે, જેમાં પોલિસી માત્ર પતિના નામે એક્સિડન્ટ પોલિસી નીકળી છે. ફરિયાદીના ઇન્સ્યોરન્સ કચેરી સામે ગંભીર આક્ષેપ પણ લગાવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસટી બસ ખાડામાં ખાબકતા 20થી વધુ મુસાફરો ઈજાગ્રસ્ત બન્યા છે. સુરેન્દ્રનગર ચોટીલા હાઈવે પર સોમાસર ગામના પાટિયા પાસે રાજકોટ સુરેન્દ્રનગર રૂટના એસટી બસ ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બસ રોડ પરથી નીચે ખાડામાં ખાબકી ગઈ હતી. આ બસમાં 30 જેટલા મુસાફરોમાંથી અંદાજિત 20થી વધુ મુસાફરો ઈજાગ્રસ્ત થયા છે. અકસ્માતની જાણ થતાં આજુબાજુના લોકોએ 108 અને પોલીસને જાણ કરી હતી, જેમાં 108 અને પોલીસ તુરંત ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરી મહા આંદોલન શરૂ થશે. 16 ઓગસ્ટે ફરી એકવાર શૈક્ષિક સંઘ મોટું આંદોલન કરી શકે છે. રાજ્યમાં શિક્ષકો પડતર પ્રશ્નોને લઈને ઘણા સમયથી આંદોલનના મૂડમાં છે. અગાઉ શિક્ષણ વિભાગ અને શિક્ષકોના પ્રતિનિધિઓ વચ્ચે બેઠક મળી હતી, જેમાં સંતોષકારક નિવારણ આવ્યું નથી. તેથી હવે શૈક્ષિક મહાસંઘે 16 ઓગસ્ટથી રાજ્યભરમાં મહાઆંદોલન કરવાની ચીમકી આપી છે. શિક્ષકો માટે ઓપીએસ સહિતના પ્રશ્નોની માગ સાથે આ આંદોલન થનારું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આદિવાસી નેતાઓ નજરકેદ. કેવડિયા ખાતે આદિવાસી યુવકોની હત્યા મામલે આયોજિત શ્રદ્ધાંજલિ કાર્યક્રમને લઈને રાજનીતિ ગરમાઈ છે. સામે આવેલી માહિતી અનુસાર ચૈતર વસાવા અને સુખરામ રાઠવાને રસ્તામાંથી ડિટેન કરી લેવામાં આવ્યા છે. બીજી તરફ આનંદ પટેલના ઘરે પોલીસે ધામા નાખીને નજરકેદ કર્યા છે. કોંગ્રેસ નેતા અને પૂર્વ વિપક્ષી નેતા સુખરામ રાઠવા કેવડિયા ખાતે જવાના હોવાથી ક્વાંટ પોલીસે તેઓને રસ્તામાંથી ડિટેન કર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના રોડ પર દોડતું મોત. અમદાવાદ શહેરમાં અકસ્માતના કિસ્સાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે છેલ્લા 12 કલાકમાં 3 અકસ્માત થયા છે, જેમાં 2 લોકોના મોત થયા છે અને 2 લોકોને ઈજાઓ થતાં તેઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. છેલ્લા 7 મહિનાની વાત કરીએ તો 230થી વધુ લોકોના અમદાવાદમાં અકસ્માતમાં મોત થયા છે. ઉલ્લેખનીય છે કે રાત્રિના સમયે ભારે વાહનો બેફામ રીતે પસાર થાય છે, જેના કારણે અકસ્માતો સર્જાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર કંઈ નહીં કરે તો અમે કરીશું, તેવું હાઈકોર્ટે જણાવ્યું છે. કોલકાતામાં મહિલા ડોક્ટર સાથે બળાત્કાર અને હત્યાના કેસમાં કલકત્તા હાઈકોર્ટે રાજ્ય સરકારને ફટકાર લગાવી છે. હાઈકોર્ટે કહ્યું છે કે પોલીસે હજુ સુધી આરજી કાર મેડિકલ કોલેજના તત્કાલીન પ્રિન્સિપાલ ડોક્ટર સંદીપ ઘોષની પૂછપરછ કેમ નથી કરી? તપાસમાં કંઈક ખૂટે છે. રાજીનામું આપ્યા પછી સંદીપની તાત્કાલિક બીજી મેડિકલ કોલેજમાં નિમણૂક કેવી રીતે થઈ? તેમને લાંબી રજા પર મોકલવા જોઈએ. જો તમે કંઈ નહીં કરો તો અમારે ઓર્ડર આપવો પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલકાતા રેપ વિથ મર્ડર કેસમાં હાઈકોર્ટનો સીબીઆઈ તપાસનો આદેશ. કોલકાતા હાઈકોર્ટે તાલીમાર્થી ડોક્ટરના બળાત્કાર અને હત્યા કેસની તપાસ સીબીઆઈને સોંપી છે. કોર્ટે કહ્યું છે કે તપાસ સાથે જોડાયેલા દસ્તાવેજો તાત્કાલિક સીબીઆઈને સોંપવામાં આવે. કોર્ટે તપાસ અંગે પશ્ચિમ બંગાળ સરકારને ફટકાર લગાવી છે. કેસની સુનાવણી આગામી 3 અઠવાડિયા પછી થનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારની ખેડૂતો માટે 300 કરોડની સહાય. રાજ્યમાં વરસેલા ભારે વરસાદના પગલે ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે, ત્યારે આવી પરિસ્થિતિને જોતા સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જમીન ધોવાણની કિસ્સામાં ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. ત્યારે મુખ્યમંત્રીની સૂચનાથી રાઘવજી પટેલ જમીન ધોવાણની જાતે માહિતી મેળવશે. સૌરાષ્ટ્રમાં પડેલા ભારે વરસાદથી ખેડૂતોને પાક નુકસાનીનું વળતર ચૂકવવામાં આવનારું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.